સુરત શહેરમાં હત્યા સહિતની ઘટનાઓ ખૂબ જ બની રહી છે, ત્યારે ખટોદરાના દિવ્યાનંદ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીના મેઇન રોડ પર એક યુવાનની ઘાતકી રીતે હત્યા કરાઈ હતી. આડા સંબંધી વાત વતનમાં ખબર પડી ગઈ હોવાના વહેમમાં યુવાનની હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. ખટોદરાના દિવ્યાનંદ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીના મેઇન રોડ પર દુકાનની સામે રવિવારે સવારે એક યુવકની હત્યા કરેલી લાશ મળી આવી હતી. યુવકને માથા, ચહેરા અને શરીરના ભાગોમાં ઈજાના નિશાન હતા. યુવકની લાશ પાસેથી ફોન મળ્યો હતો, જેના આધારે તેની ઓળખ થઈ હતી. મરણ જનારનું નામ મનોજ સ્વાઈન છે. તે મૂળ ઓરિસ્સાના હતો અને હાલમાં પત્ની સાથે ઉધના ધર્મયુગ સોસાયટીમાં જ રહે છે. મનોજ સરદાર માર્કેટ પાસે નોનવેજની દુકાનમાં કામ કરતો હતો. મનોજની હત્યા તેના હમવતનીએ કરી છે. હાલમાં ખટોદરા પોલીસે મરણ જનારની ફરિયાદ લઈ હમવતનની સુકુટા પ્રસન્ના નાયક સામે હત્યાનો ગુનો નોંધ્યો છે. અત્યારે સુકુટાના એક મહિલા સાથે આડા સંબંધ હતા. આ વાતની ખબર વતનમાં થતા હત્યારાઓએ શક હતો કે મનોજે આ વાત વતનમાં કરી હશે, જેને લઈ બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં તેની હત્યા કરાઈ હોય તેવું પોલીસ માની રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.